નમસ્કાર. 2024માં ક્યારેય ન સાંભળી હોય તેવી ઘાતક આગાહી. આ વર્ષે ગુજરાતમાં લોકોના નીકળી જશે છોતરા. રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદને લઈને અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. સાથોસાથ તેમણે ઠંડીને લઈને પણ મહત્વની આગાહી કરી છે. કમોસમી મુસીબત સમાન માવઠાની આગાહી કરતા ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા છે, તો કેટલાક વૈજ્ઞાનિક અલ નીનો બાદ લા નીનોની અસરની પણ આગાહી કરી રહ્યા છે. ખાનગી એજન્સીએ જણાવ્યું કે લા નીનોની અસર સપ્ટેમ્બર આસપાસ જોવા મળશે, જેના કારણે સારું ચોમાસું જવાની આશા છે. વર્ષ 2024ની શરૂઆતથી જ અલ નીનોની મજબૂતી સાથે વિકસિત થઈ રહ્યું છે, જે મે-જૂન સુધી રહેશે. આ વખતે સમુદ્ર અને વાયુમંડળની સ્થિતિ અલ નીનોની ઘટનાને અનુરૂપ છે, તેથી ગરમી વધારે અને ચોમાસું સારું જશે. અલ નીનોના કારણે જ સામાન્ય કરતાં વધુ સારું ચોમાસું જોવા મળશે. હવામાન વિભાગે ચાલુ વર્ષે ભીષણ ગરમીની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગ દ્વારા જણાવ્યું કે આ વર્ષે અલ નીનોના કારણે ભીષણ ગરમી સહન કરવી પડશે. અલ નીનોની અસરથી સમગ્ર ભારતમાં આકરી ગરમી પડશે. વર્ષ 2024ની શરૂઆતથી જ અલ નીનોની મજબૂત અસર જોવા મળશે, પરંતુ આ અસર મે-જૂન મહિના સુધી સમાપ્ત થઈ જશે. આગાહી એવી છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદની શક્યતા છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો.